નમસ્કાર મિત્રો, આજે kodinar ki awaz YouTube Channel Kadodara ગામમાં હોય. હા મિત્રો, ત્યાં પણ સમરસતાની ભાવના હોય, એકતાની ભાવના હોય. જે સામસામા સરપંચો ચૂંટણી લડ્યા હોય, સામસામા સભ્યો ચૂંટણી લડ્યા હોય, એ તમામ લોકો આજે એક સાથે ભગવાન શ્રી શંકર ભગવાનના મંદિરે અત્રે એકત્રિત થયા હોય અને સાથે આરતી ઉતારવાની હોય. અને તમામ લોકો, ગામના લોકો, તમે જોઈ શકો છો મારી પાછળ તમામ ગામના લોકો સાથે જોડાઈ ગયા હોય, સરપંચો, સભ્ય અને તમામ લોકો. મિત્રો, વિડીયો તમે જોતા જ રહેજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે. નમસ્કાર મિત્રો, અત્રે કોડીનાર શહેર એટલે કે Gir Somnath જિલ્લાનું કોડીનાર તાલુકો અને ગામ કડોદરા, ત્યાં ચંદ્રેશ્વર મહાદેવ મંદિર હોય. ત્યાં એમ સમજો કે 2 દિવસ પહેલાં ચૂંટણી થઈ હતી અને આવતીકાલે જેમનું પરિણામ હોય અને કોણ બનશે સરપંચ, પણ તમે અત્રે જોઈ શકો છો મારી પાછળ કે સામસામા સરપંચો જે ચૂંટણી લડેલ છે એ પણ અહીંયા ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે હોય. સામસામા સભ્યો પણ ચૂંટણી લડ્યા છે એ પણ ચંદ્રેશ્વર મહાદેવ મંદિરે હોય. આ એકતા હોય અને સમરસતાની ભાવના હોય. આ સમરસતાની ભાવના કડોદરા ગામમાં એટલે કે ચૌહાણની ખાણ પછી આ મુહિમ ચાલુ જ રહી છે આપણી, કે એની અસર, ચૌહાણની ખાણની અસર કડોદરા ગામમાં પણ પડી છે અને એકતાની ભાવના આપણે દેખાઈ રહી છે. તો મિત્રો, તમામ લોકોને આપણે મળીએ કે ભાઈ ચૂંટણી રસાકસી હતી, કોણ જીતેગા કોણ જીતેગા, યહી રાત અંતિમ હે. તો ચાલો મળીએ બધાને આપણે.
સોમનાથ જિલ્લા સીમા જાગરણ મંચ તરફથી એક એકતા અને સદભાવ સમરસતાનું વાતાવરણ ઊભું કરવા માટે આ વિસ્તારમાં એક જે મુહિમ ચાલુ કરી છે, એ મુહિમ આજે આપણે કોડીનાર તાલુકાના કડોદરા ગામે પહોંચ્યા છે. અહીંયા આપણે જોઈ શકો છો કે ભોળાનાથનું મંદિર છે અને આ ગામમાં આવીને જાણવા મળ્યું કે 3 શિવ મંદિરો છે. ત્રણ શિવ ક્યાંય બહુ ઓછા હોય, બ્રહ્મા વિષ્ણુ અને મહેશના મંદિરો પણ ઓછા હોય એવું આ ગામ છે. એક પૌરાણિક રામાયણ મહાભારત કાળનું પણ એ કુંડ છે અને આવું પૌરાણિક સ્થાન છે. હવે એવા સ્થાન ઉપર અહીંયા બધા હવે ભેગા થયા છે. જેમ સમુદ્ર મંથન કરી અને જે વિષ મળ્યું હતું અને એ ભોળાનાથે પોતાના કંઠમાં ધારણ કર્યું હતું, એમ અત્યારે 2-3 દિવસ પહેલાં જે ચૂંટણી પૂરી થઈ, આવતીકાલે એનું પરિણામ છે. પણ જે કંઈ પણ ચૂંટણીના પ્રચાર પ્રસાર સમયે કંઈ પણ કડવાટ જે હોય, એમ ભોળાનાથે જેમ વિષ પીધું હતું એમ અહીં પણ બધા આબાલ વૃદ્ધ યુવાનો ઉમેદવારો બધા ભેગા થઈ અને આ વિષ પોતાના ગળામાં ધારણ કરશે. બહાર કાઢવાનું નથી, અંદર ઉતારવાનું નથી. અને આવનારા સમયમાં ગામનો ખૂબ સારો વિકાસ થાય એ માટે બધા આવતીકાલે જે હારશે જીતશે જે હોય તે બધા એક ખંભે ખંભો મિલાવીને ગામનો વિકાસ કરશે એવી નેમ સાથે આ એક વિચારને બળ પૂરું પાડશે અને આવનારા સમયમાં આપણો આ વિસ્તાર છે એ વધારે ઉજ્જવળ બને એવી આશા અને અપેક્ષા ભોળાનાથના ચરણોમાં રાખીએ અને આપણને એવી શક્તિ પણ આપે.
જે ઉમેદવાર લડેલા છે તેમને મળીએ. શું કહેશો તમે? શું કહેશો તમે?
મારું નામ વાળાભાઈ સિંહ છે, બરાબર. સરપંચ પદના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે અને હું લડ્યો છું, બરાબર. હાર જીત એ તો સદીઓ કાલથી ચાલી આવી છે અને ચાલતી જ રહેશે, બરાબર. બસ એટલું જ કહીશ.
શું કહેશો દાદા તમે? કેવી મજા આવી ચૂંટણીમાં? કેવી મજા?
મજા આવી, મજા આવી, મજા આવી.
તમારો પરિચય તો આપો દાદા.
ગોવિંદભાઈ વાળા.
હા હા.
હા.
સભ્ય
હિરેનભાઈ તમે
સભ્યશ્રી બોલો.
હાલો,
તમારો પરિચય આપજો.
મારું નામ હિરેનભાઈ વાળા છે, કડોદરા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં નિષ્પક્ષીય ચૂંટણી થઈ છે, election થયું છે અને બધા ભાઈઓ છે, બરાબર. અને અમે ખંભે ખંભે મિલાવી અને એક સાથે ગામનો વિકાસ કરશું. અને જે જીતે તે, ચૂંટણી જીતે કે હારે, હું પણ હારી ગયો હતો, બરાબર, તોય હું તો એમાં બધી સાથે આવતે મોટે આવ્યો હતો. એટલે હાર રમીએ તો હારીએ કે જીતીએ, બાકી ચૂંટણીમાં કંઈ અમારા ગામમાં કંઈ એવું કંઈ છે નહીં કંઈ, બરાબર.
કોણ જીતશે?
કડોદરા જીતશે.
કોણ જીતશે?
કડોદરા ગામ.
કોણ જીતશે?
કડોદરા ગામની જીત થશે.
કોણ જીતશે? બોલો બોલો, કોણ જીતશે?
કડોદરા, કડોદરા.
બોલો દાદા, કોણ જીતશે?
કડોદરા ગામ જીતશે.
કોણ જીતશે?
કડોદરા ગામ જીતશે.
કડોદરા ગામ જીતશે. કોણ જીતશે?
કડોદરા ગામ જીતશે.
કોણ જીતશે?
કડોદરા ગામ જીતશે.
અરે વાહ વાહ.
મારું નામ નાથાભાઈ સીનાભાઈ વાળા. હું કડોદરા ગામની જનતાને કહેવા માગું કે ચૂંટણીમાં જી હારે એ જીતે કે એ ગમે એ થાય, પણ આ વાળા કે ભાઈ ઓલો સુબા ઘેરો ફૂટી ગયો ને મહાજન ઘેરો ફૂટી ગયો એવું કોઈ રાખતા નહીં, જી ફીટાઈ. હા, પછી અમારા ગામમાં ડીએચ મેં પીએસઆઈ આવ્યા હતા, એ કે ગામમાં એકતા રાખજો, ગામમાં કોઈ બાંધતા નહીં. પણ મારે પીએસઆઈ સાહેબને એ કહેવાનું છે કે અમારા ગામમાં દારૂ વેચીને બંધ કરાવો. હા, બસ.
મારું નામ અશ્વિનભાઈ ધીરુભાઈ મોરી, ગામ કડોદરાનો રહેવાસી છું. અને અમારા ગામમાં જે ચૂંટણી પર્વ થયું એ એકતાથી અને એકદમ શાંતિના માહોલમાં થઈ ગયું અને ગામનો વિકાસ માટે એકતા જરૂરી છે અને હર હંમેશા એકબીજાનો સાથ અને સહકારથી કામ કરે એવી શ્રી ભોળાનાથ ચંદ્રેશ્વર મહાદેવને પ્રાર્થના.
જુઓ મિત્રો, તમે સાંભળ્યા લોકોની વેદના પણ સાંભળી, લોકોના પ્રશ્ન પણ સાંભળ્યા. અને જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ કોણ જીતશે, ત્યારે તમામ લોકોએ એમ કીધું કે અમારું કડોદરા ગામ જીતશે. તો તાલીઓથી વધાવી લ્યો ભાઈ. બોલો ચંદ્રેશ્વર મહાદેવ કી જય, ભારત માતા કી જય.
નમસ્કાર. કડોદરા ગામે જે સામાજિક સમરસતા અને સદભાવ દેખાડ્યો છે, આ દરેક ગામો આ ગામથી પ્રેરણા લે. ચૂંટણી તો આવે ને ચૂંટણી જાય. ખાસ કરીને ગ્રામ પંચાયતની ચૂંટણીથી અમે જે અમારા જેવા અસંખ્ય લોકો જે હિન્દુત્વ ઉપર કામ કરે છે, જે રાષ્ટ્રવાદ ઉપર કામ કરે છે, તો ક્યાંક ને ક્યાંક આવા ચૂંટણીના વેરઝેરના કારણે અસંખ્ય કાર્યકર્તાઓને સમાજમાં, ગામમાં જાતા પણ અચકાણ લાગે છે, કારણ કે કોણ કઈ પાર્ટીનો છે, કોણ કઈ પક્ષનો છે એ તો કાંઈ ખબર હોતી નથી. જેથી કરીને આ રીતે એક સમરસ વાતાવરણ હોય તો દરેક ગામનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય. અને ખાસ કરીને સીમા જાગરણ મંચ દ્વારા આપણે સીમાલક્ષી જે ગામો છે ત્યાંના લોકો સંગઠિત રહી અને ભેગા રહે, કેમ કે સરહદની જવાબદારી જેટલી ફૌજની, જેટલી સેનાની, જેટલી પ્રશાસનની છે, એટલી જ જવાબદારી સમાજની પણ છે. સમાજ જો તૂટેલો, વિખરાયેલો અને અસંતુષ્ટ હશે તો બહારની શક્તિઓ પર આ દેશને તોડવા, આ રાષ્ટ્રને તોડવા અસંખ્ય શક્તિઓ પર કામ કરે કે નાની નાની ફૂટો, વ્યક્તિગત સ્વાર્થ, વ્યક્તિગત ઈગો, એના કારણે ખાસ કરીને પંચાયતની ચૂંટણીમાં એક નાના મધ્યમ પરિવારોને ખૂબ અસર થાય છે. મોટા જે ધુરંધર નેતાઓ છે એના તો ક્યાંક ને ક્યાંક સમાધાન, એ તો ક્યાંક ને ક્યાંક ભેગા રહીને સમાધાન થાય છે, પણ જેની વીઘો જમીન હોય, જેને એનો રસ્તાના કેળા બંધ થાય છે, આવા અમે ખુદ ભોગવેલા છે આ પરિણામો. તો આવું ન બને અને દરેક સમાજ, દરેક લોકો હળી મળીને રહે, બહારની કોઈ શક્તિ ગામમાં ઘૂસી સમાજને, વિસ્તારને ન તોડી જાય એ દિશા તરફ સમાજે પણ કામ કરવું જોઈએ. અસ્તુ, ભારત માતા કી જય. કડોદરા ગામને ધન્યવાદ.
નમસ્કાર મિત્રો, કોડીનાર શહેરનું કડોદરા ગામ હોય અને ખૂબ જ નજીક હોય, આ ગામની અંદર એક ઐતિહાસિક જગ્યા હોય, ત્યાં ચંદ્રેશ્વર મહાદેવનું મંદિર હોય, એ મંદિરમાં પણ શંકર ભગવાનની ત્રણ લિંગ હોય અને મંદિરની બહાર બે પોઠિયા હોય અને બાજુમાં એક કૂવો છે, એ રામ કૂવો કહેવામાં આવે છે અને અસંખ્ય પાળિયાઓ પણ છે. આ ખૂબ જ ઐતિહાસિક જગ્યા છે. આ ઐતિહાસિક જગ્યા અમે તમને બતાવશું પણ થોડાક સમય બાદ. તો મિત્રો, વિડીયો જોતા જ રહેજો kodinar ki awaz YouTube channel જે કે મેર.